નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનું ખાસ બુલેટિન Aapnu Gujarat અને હું છું આપની સાથે હિના. સમાચારની શરૂઆત કરીએ વિસ્તારથી અને વાત કરીએ અમદાવાદની, તો ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ભગવાન જગન્નાથજીની રથયાત્રા ભાવિક ભક્તો ભગવાનના દર્શન કરી શકે તે માટે તમામ વ્યવસ્થા પોલીસ દ્વારા ખાસ કરીને દર વર્ષે ટેકનોલોજીનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ રથયાત્રા સૌથી મોટી આસ્થા તરીકે ઓળખાય છે. શહેરીજનો અને દેશમાંથી મોટી સંખ્યામાં લોકો અષાઢી બીજ એ આવે છે. આ યાત્રાનો 16 કિલોમીટરનો રૂટ છે, જેમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિત 23,884 જવાનો રથયાત્રાની વ્યવસ્થામાં લાગ્યા છે. આ રૂટ પર 484 જર્જરિત ભયજનક મકાનો પર સીલ મારવામાં આવ્યા હતા. છાપરા અને પતરાથી દરવાજા બ્લોક કરવામાં આવ્યા. આ રથયાત્રામાં અનેક વર્ષથી વધુ ભાઈચારા અને લોકોને વધુ નજીક કરવાનું યાત્રા કારણ બની. 16 કિલોમીટર રૂટ પર મહિલા અધિકારીઓ દ્વારા મહિલાઓ સાથે બેઠકો કરી. ગત વર્ષે આ રૂટને 3D mapping કરાયું હતું. આ વર્ષે 3D mapping ગ્રાફના આધારે રૂટનો બંદોબસ્ત સેટ કરાયો છે. આ વર્ષે ભાગદોડ ન થાય તે માટે ટેકનોલોજીનો ઉપયોગ કરાયો છે. દેશમાં પહેલીવાર એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ થવા જઈ રહ્યો છે. રૂટ પર 3500 જેટલા કેમેરા, જેમાંથી 227 સરકારના અલગ અલગ વ્યવસ્થાના છે, બાકી નાગરિકોને સાથે રાખી લગાડવામાં આવ્યા છે. પોલીસ કમિશનર ઓફિસમાં આ કેમેરાની ફોટો લેવામાં આવી છે અને 2872 બોડી વોર્ન કેમેરાના ઉપયોગ કરાશે. નાના નાના બાળકો ભીડભાડમાં છૂટી જાય તો તેઓને પરિવાર સાથે મેળવવાનું કામ 17 જન સહાયતા કેન્દ્ર કરશે. આ વર્ષે આખા રૂટ પર પબ્લિક એડ્રેસ સિસ્ટમ કાર્યરત છે, જેનો 44 સેન્ટર કાર્યરત કરાયા છે. અમદાવાદ સહિત ગુજરાતમાં 213થી વધુ યાત્રા અષાઢી બીજના દિવસે નીકળશે.
ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા ઐતિહાસિક, યાદગાર અને સૌ ભાવિ ભક્તો વધુમાં વધુ સરળતાથી ભગવાન જગન્નાથજી, સુભદ્રાજી અને બલદેવજીના દર્શન કરી શકે તે માટે સંપૂર્ણ વ્યવસ્થાઓ ગુજરાત પોલીસ, અમદાવાદ શહેર પોલીસ દ્વારા ખાસ કરીને આ વ્યવસ્થાને દર વર્ષે વધુમાં વધુ ટેકનોલોજી જોડે જોડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે આ રથયાત્રા એ રાજ્યની સૌથી મોટી આસ્થા તથા સૌથી મોટી વ્યવસ્થાની યાત્રા તરીકે ઓળખાય છે.
મહાપ્રભુ જગન્નાથજીની અમદાવાદની રથયાત્રા એ માત્ર અમદાવાદના શહેરીજનો જ દર્શન અર્થે પધારતા હોય છે એવું નથી હોતું. રાજ્ય અને દેશભરમાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો આ રથયાત્રાના દર્શનાર્થે અમદાવાદ ખાતે અષાઢી બીજના દિવસે આવતા હોય છે. આ રથયાત્રા એ 16 કિલોમીટરની એની રૂટ હોય છે. આઈજી કક્ષાથી લઈને વિવિધ કક્ષાના અધિકારીઓથી લઈને કોન્સ્ટેબલ સુધી 23,884 જવાનો રથયાત્રાની વ્યવસ્થામાં છેલ્લા અનેક દિવસોથી રાત દિવસ એક કરીને અમદાવાદના સૌ ભક્તજનો માટે આ વ્યવસ્થાઓ કરી રહ્યા છે. આ રથયાત્રા રૂટ પર 484 જેટલા જર્જરિત મકાનો કે પછી જે મકાન ભયજનક હોય તેવા મકાનો પર સીલ મારવામાં આવ્યા છે, જેથી કોઈ બી ભાવિ ભક્તો પર કોઈ બી પ્રકારે કોઈને કોઈ નુકસાન ના થાય તે માટે સીલ મારવા જોડે જોડે હોમગાર્ડ્સના જવાનો અને છાપરાથી, એટલે કે પતરાથી એ દરવાજાઓ બ્લોક કરવાની વ્યવસ્થાઓ બી અમદાવાદ મહાનગરપાલિકા અને અમદાવાદ શહેર પોલીસ દ્વારા કરવામાં આવી છે. આપણે આ રથયાત્રામાં છેલ્લા અનેક વર્ષથી વધુને વધુ ભાઈચારો સોશિયલ પોલીસિંગના માધ્યમથી લોકોને વધુમાં વધુ નજીક કરવાનો રથયાત્રા કારણ બન્યું છે. રથયાત્રામાં બધા જ સમુદાયોની ક્રિકેટ મેચથી લઈને બ્લડ કેમ્પથી લઈને અમદાવાદ શહેર પોલીસની મહિલા અધિકારીઓ દ્વારા આ 16 કિલોમીટરને આસપાસના વિસ્તારોમાં મહિલા બેઠકોનો બી ખૂબ મોટો અસર આપણે છેલ્લા 3-4 વર્ષથી રથયાત્રા દરમિયાન મહિલાઓનું બી ઇન્વોલ્વમેન્ટ આની અંદર ખૂબ મોટા પાયે વધ્યું છે. ગયા વર્ષે આ આખા રૂટને 3D mapping develop કરવામાં આવ્યું હતું. આ વર્ષે એમાં ઉમેરો કરવામાં આવ્યો. 3D મેપિંગના આધારે જે ફિઝિકલ જોડે જોડે 3D મેપિંગના ગ્રાફના આધારે આખો બંદોબસ્ત સેટ કરવામાં આવ્યો. આ વર્ષે આનાથી બી વધુ એક ઉમેરો જે અતિ મહત્વનો છે, લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જ્યારે ભગવાન જગન્નાથજીના દર્શનાર્થે આવતા હોય ત્યારે કોઈ બી પ્રકારનું સ્ટેમ્પેડ ના થાય તે માટે વધુમાં વધુ પ્રયાસ તો કરવામાં આવી જ રહ્યો છે, પરંતુ ટેકનોલોજીનો બી ઉપયોગ આ વર્ષે એની અંદર એક સ્ટેપ વધારે કરવામાં આવ્યો, જે દેશમાં પહેલીવાર આ પ્રકારની મેસિવ જનસંખ્યા જ્યાં હાજર રહેવાની હોય ત્યાં એઆઈ ટેકનોલોજીના આધારે ક્રાઉડ મેનેજમેન્ટની વ્યવસ્થાઓ કાલે પહેલી વાર દેશમાં ઉપયોગ થવા જઈ રહ્યો છે. ડ્રોન ટેકનોલોજી, ડ્રોનની અંદર એઆઈ ટેકનોલોજીના એનાલિટિક્સ જે ઉમેરવામાં આવ્યા છે, એના સિવાય જે રથયાત્રાના રૂટ પર 3500 જેટલા કેમેરાઓ છે, જેમાંથી 227 જે સરકારના વ્યવસ્થા અલગ અલગ વ્યવસ્થાઓના જે કેમેરાઓ છે, એના સિવાય અમદાવાદ શહેર પોલીસે એક ખૂબ જ ઉત્તમ પ્રયાસ કરીને નાગરિકોને સાથે રાખીને વધુમાં વધુ કેમેરાઓ જે લગાડવામાં આવ્યા છે, જેના આધારે આ રૂટ પર 3500 કેમેરાઓ કુલ મળીને હમણાં વર્કિંગ કન્ડિશનમાં એની બધી જ ફીડો અમદાવાદ શહેર પોલીસ કમિશનર ઓફિસમાં જે આપણું મુખ્ય સેન્ટર છે ત્યાં આની ફીડો લેવામાં આવી છે. આના આધારે બી આ કાલની સુરક્ષાઓની અંદર ખાસ કરીને ધ્યાન રાખવામાં આવશે. 2872 બોડી વોર્ન કેમેરાઓનો ઉપયોગ કરવામાં આવશે. 240 ઢાબા પોઈન્ટ છે, 25 વોચ ટાવર લાઈવ મોનિટરિંગ હશે. એની
તો બીજી તરફ વાત કરીએ તો અમદાવાદ પ્લેન દુર્ઘટનાનો ભોગ બનેલા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગીય વિજય રૂપાણીના અસ્થિ વિસર્જન સોમનાથના ત્રિવેણી સંગમ ખાતે કરવામાં આવ્યા. આ તકે સ્થાનિક ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ કરવામાં આવી. વાતાવરણ પણ ગમગીન બન્યું. તાજેતરમાં અમદાવાદની લંડન જતા વિમાનનું ભડથું થયું હતું, જેમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગીય વિજય રૂપાણી સહિત 200થી વધુ લોકોના મૃત્યુ થયા હતા. ત્યારે સોમનાથના ત્રિવેણી સંગમ ખાતે રૂપાણી પરિવાર દ્વારા શાસ્ત્રોક્ત વિધિ સાથે સ્વર્ગીય વિજય રૂપાણીના અસ્થિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. તેમના પત્ની અંજલિબેન અને પુત્ર ઋષભ સહિત સ્વજનો પણ આ વિધિમાં જોડાયા હતા. ઉપરાંત દિવંગત વિજયભાઈના સ્થાનિક ચાહકો પણ ઉમટી પડતા વાતાવરણ ગમગીન બન્યું હતું.
12/6 અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયાની ફ્લાઇટમાં જે દુર્ઘટના બની એમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈ રૂપાણી પણ હતા અને એ જે કંઈ અકસ્માત થયો એમાં એમનું અવસાન થયું છે. એમના અસ્થિ વિસર્જન કરવા સમગ્ર પરિવાર આજે સોમનાથ દાદાના ચરણોમાં આવ્યો છે અને સોમનાથ દાદા પાસે સમગ્ર પરિવાર પ્રાર્થના કરી છે કે એમના આત્માને ચીર શાંતિ મળે અને એમના ચરણોમાં રાખે. આજે સોમપુરા બ્રાહ્મણ દ્વારા પણ ત્રિવેણી સંગમ ખાતે એમની શાંતિ પ્રાર્થના પણ હતી અને સમગ્ર સોમનાથના લોકોએ આજે વિજયભાઈને યાદ કરીને શ્રદ્ધાંજલિ આપી છે. આજે વિજયભાઈનું અસ્થિનું વિસર્જન અહીંયા ત્રિવેણી સંગમ ખાતે કરવામાં આવ્યું છે અને સમગ્ર પરિવાર, રૂપાણી પરિવાર હાજર છે. સમગ્ર સોમનાથના સોમપુરા બ્રાહ્મણો પણ હાજર છે અને એનું અસ્થિ વિસર્જન કરવામાં આવ્યું છે.
જય સોમનાથ. હું તીર્થ પુરોહિત સોમપુરા બ્રાહ્મણ સમાજના મહામંત્રી તરીકે કામ કરું છું. મારું નામ ડૉક્ટર વિક્રાંત પાઠક. હું સોમનાથ પ્રભાસ ક્ષેત્રની અંદર જ્યોતિષ અને કર્મકાંડનું કામ કરું છું. આજ રોજ આપણા સ્વર્ગસ્થ ભૂતપૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીના અસ્થિ વિસર્જન માટે અહીંયા આજે પૂજન રાખવામાં આવેલું હતું. તો આ ત્રિવેણી મહાતીર્થ જે છે એ 56 કુળના યાદવોને ભગવાન કૃષ્ણએ જ્યાં મોક્ષ અપાવેલો એ પરમ સ્થાન છે. તો આવા પરમ સ્થાનની અંદર કે જ્યાં આવવા માત્રથી પિતૃ તર્પણ કરવાથી કે અસ્થિ વિસર્જન કરવાથી પિતૃઓને સદગતિ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે, એવા આ પરમધામની અંદર, આ પરમ ક્ષેત્રની અંદર, આ ત્રિવેણી મહાતીર્થમાં સ્વર્ગસ્થ શ્રી વિજયભાઈ રૂપાણીના અસ્થિ વિસર્જન કરી એમના પરિવાર દ્વારા અને સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા, સોમપુરા બ્રાહ્મણ સમાજ દ્વારા એમના જીવને સદગતિ અને મોક્ષ માટે, એમના કલ્યાણ માટે કરી અને પ્રાર્થનાઓ કરવામાં આવી હતી અને પૂજન સંપન્ન કરવામાં આવ્યું.
તો જંબુસર તાલુકાની કુલ 29 ગ્રામ પંચાયતની ચૂંટણી કે જેમાં એક સામાન્ય અને 28ની પેટા ચૂંટણી હતી, જેમાંથી ખાલી પડેલી, જેમાં ફોર્મ નથી ભરાયા તથા સમરસ બાદ કરતા કુલ 4 પંચાયતની ચૂંટણી, જેમાં ખાનપુર સામાન્ય તથા કહનવા સરપંચ અને અણખી તથા સારોદની પેટા ચૂંટણી મતગણતરી સવારે 9 વાગ્યાથી પ્રારંભ કરવામાં આવી હતી. સદર ચૂંટણીમાં કુલ 5820 પુરુષ, 5350 સ્ત્રી મળી કુલ 11,170 મતદારો પૈકી સામાન્ય ચૂંટણીમાં 77.3% અને પેટા ચૂંટણીમાં 66.69% મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. જંબુસરની ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી જેએમ શાહ કોલેજ ખાતે પ્રારંભ કરવામાં આવી હતી, જેમાં પેટા ચૂંટણી સારોદમાં યાકુબ અહેમદ હાજી આદમ પટેલની મત, ફિરોજ યુસુફ અહન 166 મત, જ્યારે ઝુબેર નૂર મોહમ્મદ કારભારીને એક મત મળતા પ્રતિસ્પર્ધી ઉમેદવાર કરતા ફિરોજ યુસુફ અહનને વધુ મત મળતા વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. તથા અણખી ગામે હેમુબેન જિગ્નેશ ઠાકોર 109 મત, પ્રવીણાબેન સંદીપભાઈ રાવળ 126 મત મળ્યા હતા. આમ પ્રતિસ્પર્ધી કરતા પ્રવીણાબેન રાવળને 17 મત વધુ મળતા વિજેતા જાહેર કર્યા હતા. કહાનવા ગામે સરપંચ ઉમેદવાર કાંતાબેન અમરસિંહ પઢિયારને 2101 મત, જ્યારે કનુભાઈ ઉદ્દેશંગ પઢિયારને 2449 મત મળતા પ્રતિસ્પર્ધી ઉમેદવાર કરતા 348 મત વધુ મળતા કનુભાઈ પઢિયારને વિજેતા ઘોષિત કરાયા હતા. જ્યારે ખાનપુરમાં સરપંચ વહીદાબેન અબ્દુલ રશીદ પટેલને 2009 મત મળતા પ્રતિસ્પર્ધી કરતા વધુ મત મળતા તેઓને વિજેતા જાહેર કરાયા હતા. તો આગળ વાત કરીએ, ગ્રામ પંચાયતોની ચૂંટણીનું પરિણામ આવ્યું છે ત્યારે ગીર સોમનાથ જિલ્લામાં ગીર ગઢડા તાલુકાના જૂના ઉગલા ગામે બે વેવાણ સામસામે ચૂંટણી લડ્યા હતા, જે પૈકી 10 વર્ષના શાસનનો વેવાણે જ અંત લાવ્યો છે. ગીર સોમનાથ જિલ્લાના ગીર ગઢડા તાલુકાના જૂના ઉગલા ગામે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં અનોખા દ્રશ્યો જોવા મળ્યા હતા, જેમાં બે વેવાણ સામસામે ચૂંટણી મેદાને ઉતર્યા હતા. 10 વર્ષથી સરપંચ તરીકે રાજભાવનાબેન વિનોદભાઈ નંદવાણાને તેમના વેવાણ જયાબેન નરસિંહભાઈ ડાંગોદરાએ 606 મતે આખી પેનલ સાથે હરાવ્યા છે. જયાબેનની તેમની પેનલના તમામ 7 સભ્યો સાથે જીત થઈ છે અને આગામી સમયમાં રોડ, રસ્તા અને પાણી સહિતના પડતર કામો કરવાનો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો છે.
હવે અમે કામ બધાય કરશું.
જીતા પછી કોઈ મન દુઃખ?
નહીં, કાંઈ નહીં, કશું નહીં. અમે જાહું આવશું, અમે અહીંયા દીકરી દીધી. આવવું પડ્યું કે અમારું ગામ બહુ પાછળ રહી ગયું હતું, એટલે અમારે આવવું પડ્યું. અમારા ગામનો કોઈ વિકાસ નહોતો. અમારે બાર ગામડા છે, એમાં અમારા બારે ગામડા બધા આગળ થઈ ગયા, અમે બહુ પાછળ રહી ગયા હતા.
એ લોકોને એક પણ બેન સભ્ય પણ ન જીતો, તમારા વેવાઈની પણ હાર થઈ છે, શું કહેશો?
પણ અમારા બધા સભ્ય મજબૂત હતા એમ. અમે એને કીધું હતું કે તમે મત કર્યા વિનાનું અમને આપી ગયો, તો એ કે નહીં, અમારે ચૂંટણી લડવાની છે.
તમારા વ્યવહાર આજે કાઉન્ટિંગ હતું, ગણતરી તો આજે દેખાણા નહીં તો?
હવે એ તો કેમ ન આવ્યા, હવે કેમ ખબર પડે?
એને હાર એને ખબર હતી કે હું હારી જવાની છું તમારા વ્યવહારને?
હા, એને ખબર પડી જાય.
હવે બેન, ઇલેક્શન તો પૂરું થઈ ગયું છે.
સંબંધોની વાત કરીએ તમારા તો કેવા રહેશે?
અમારે સારા રહે છે. અમારે જે દીકરી અહીંયા પરણાવવાની છે.
જવા આવવા.
હા, હું આવીશું, બધું કરશું, અમારે કાંઈ વાંધો જ નથી.
હવે બેન, ગામનું પેલું કામ કયું તમે કરશો સૌથી પહેલું?
પેલું કામ રોડ કરશું, પાણી નથી વ્યવસ્થા એ કરશું, અમારે થાંભલે ક્યાંય લેટ નથી એ કરશું, અમારે શમશાનમાં ઘોડી નથી એ.
બરોબર.
મારું નામ ડાંગોદરા દિવ્યકાંત નરસિંહભાઈ છે. મારા મમ્મી યુવા પેનલના ઉમેદવાર, સરપંચના ઉમેદવાર હતા. આજે 2025ની સામાન્ય ચૂંટણી જૂના ઓગલામાં ઝાઝા સમય બાદ યોજાઈ, જેમાં અમારી યુવા પેનલ સાતે સાત વોર્ડ તેમજ સરપંચ અમારા ગામ લોકોએ જંગી બહુમતીથી અમને એકતરફી બહુમતીથી જીતાડ્યા છે. અને અમે ગામના લોકોને એટલો આ વાયદો આપીએ છીએ કે જે તમે અમારા ઉપર વિશ્વાસ રાખ્યો છે એ વિશ્વાસ અમે ખોટો નહીં પડવા દઈએ. અને જે પણ ગામના અત્યાર સુધીના વિકાસના કામો અટવાયેલા છે કે જે કામો વ્યવસ્થિત નથી થયેલા એ અમે એના પૂરું ધ્યાન આપી વ્યવસ્થિત કરાવશું અને ગામને વિકાસની દ્રષ્ટિએ ગોકુળિયું ગામ સાબિત કરીને બતાડશું.
સામે તમારા સસરાની પણ હાર થઈ છે.
આ સાતમા વોર્ડની અંદર પ્રફુલભાઈ ચિમનભાઈ ગોયલ અમારા ઉમેદવાર હતા. એની સામે વિનુભાઈ જેસાભાઈ નંદવાણા મારા કાકાજી સસરા છે, એની પણ હાર થઈ છે. એમને 56 વોટ મળ્યા છે અને જ્યારે પ્રફુલભાઈને 158 જેવા વોટ મળ્યા છે.
સાસુમાં?
અને સાસુમાની પણ જંગી હાર થઈ છે એમ કહી શકીએ. એને 430 મત મળ્યા છે, જ્યારે મારા મમ્મીને 1036 મત મળ્યા છે.
હવે આવવા જવાના વ્યવહારો રહેશે કે?
નહીં, આમાં તો ઇલેક્શન હોય એટલે ઇલેક્શન તો ગામના વિકાસના મુદ્દાને લઈને લડતા હોય છે, જ્યારે સંબંધોને લઈને લડાતું નથી. ગામની અંદર વિકાસ નહોતો થયો ત્યારે જ ગામ લોકોએ સંબંધને જોયા વગર અમારી યુવા પેનલને એકતરફી મત આપી અને વિજય બનાવ્યો છે. અને અમે કામ કરશું એટલે ગામ લોકોને ઓટોમેટિક લાગશે કે નહીં, જેને મત આપ્યા છે એ સાચી જગ્યાએ આપ્યા છે.
મારું નામ વિનોદભાઈ જસાભાઈ નંદવાણા, માજી સરપંચ, 10 વર્ષથી સરપંચ હતો. અત્યારે અમારા જમાઈ અમારા વેવાઈ સાથે ઊભા હતા તો એની જીત થઈ છે, તો એ માટે હું ખુશી અનુભવું છું કે મારા વેવાઈ જ છે. અત્યારે અમને મારા વેવાઈ છે એના પ્રત્યે કોઈ ભેદભાવ નથી. એ હું જીત્યો તોય કોઈ નહોતું ને એ જીત્યા તો કોઈ નથી. અમારા વેવાઈ હતા, જીત્યા તો અમે એવું માનશું કે ભાઈ ઘી જાય તો ખીચડીમાં છે, એવું અમારું માનવું છે. અમે 10 વર્ષ શાસન કર્યું, અમારી જ્યાં ખામી રહી ગઈ હોય તો ગામની જનતાએ એ લોકોના નવી પેનલ આપણે લાવીએ અને ગામમાં વિકાસ કરે એ ગામની જનતાએ નક્કી કર્યું, અમે કોઈ નક્કી કર્યું નથી. એટલું કઈ એનો વિનવો છે,
આપના પારિવારિક સંબંધ?
એમાં કોઈ ફેરફાર ન પડે. અમારો સમય છે, વ્યવહાર છે. આજે અમે તો 10 વર્ષ રાજકારણ કરીએ છીએ, એમાં 5 વર્ષ એને જાય એમાં અમને કોઈ ફેર નહીં.
પણ તમારે જમાઈ તમારી સામે પેનલ ઊભી કરી એનું દુઃખ તો મનમાં થતું હશે ને તમને?
નહીં નહીં, કોઈ જાતનું નહીં.
તો પછી સરપંચ કેમ સમરસ ન થવા દીધું? એમાં કોની ભૂલ હતી સમરસ ન કરવા?
મારે ગામની સાથે જનતા સાથે હોય ને કે મને સહાય કે ન જનતા સહાય. 10 વર્ષના શાસનમાં જનતાને મારો ચુકાદો લેવાનો હતો, મારે વ્યવહાર નહીં.
તો હવે તમારે નક્કી થઈ ગયું જનતા તમને ચાહતી નથી એવું?
હા, જનતાનો સહાય મને નક્કી થાય, જનતા મને.
તો સુરેન્દ્રનગર ગ્રામ પંચાયતની ચૂંટણીઓના પરિણામો જાહેર થઈ ચૂક્યા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે જીતેલા ઉમેદવાર અને સરપંચ અને સભ્યોને ગામડા સુધી પહોંચાડવા માટેની વ્યવસ્થા ઉપલબ્ધ કરવામાં આવી છે. મારામારી તેમજ કાયદો અને વ્યવસ્થા ન કથળે તેના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે. 41 ગ્રામ પંચાયતના 321 સભ્યો અને 41 સરપંચો નક્કી થયા છે. સુરેન્દ્રનગરમાં અનેક જગ્યાઓએ બિનહરીફ સરપંચો પણ ચૂંટાયા છે, જેમાં જાંબુ ગામના ખતીજાબેન નુરાભાઈ સંગરિયાત તેમજ 29 જેટલા સરપંચો, 282 જેટલા સદસ્ય બિનહરીફ ચૂંટાયા છે. 4 વર્ષના વહીવટદાર શાસનનો અંત આવ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણીઓના પરિણામો જાહેર થયા છે. ગામડામાં પ્રાથમિક સુવિધાઓને પ્રથમ પ્રાધાન્યતા આપવાનું નિવેદન આપવામાં આવ્યું છે. તો ડભોઈ તાલુકાની 23 પંચાયતોની સામાન્ય અને 2 ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી બાદ આજે ડભોઈ કોમર્સ કોલેજ ખાતે ચૂંટણી અધિકારીઓની રૂબરૂમાં મતગણતરી કરવામાં આવી હતી, જેમાં પણસોલી ગામેથી હર્ષિલકુમાર અશ્વિનભાઈ પટેલ 821 બહુમતીથી વિજેતા થયા હતા. તેમજ કરનેટ ગ્રામ પંચાયતમાંથી શ્વેતલબેન અજયકુમાર ભાટિયા 920 જેટલા જંગી મતોથી વિજય થયા હતા. જ્યારે દિવાળીપુરાથી નીલોફરબેન મોહસિનભાઈ પટેલ 405 જંગી બહુમતીથી ચૂંટાયા હતા. પોતાના માનીતા સરપંચો વિજય થતા ગ્રામજનોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો અને ધામધૂમથી આતશબાજી સાથે રંગેચંગે વિજય સરઘસો કાઢવામાં આવ્યા હતા. ડભોઈ તાલુકાની 5 ગ્રામ પંચાયતો આ ચૂંટણીમાં સમરસ જાહેર થઈ હતી. ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી દરમિયાન તંત્ર દ્વારા તકેદારી રાખી ખડેપગે રહી સજ્જ રહ્યું હતું. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ગ્રામ પંચાયતોની મતગણતરી બાદ સરપંચો તરીકે વિજેતા જાહેર થતા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા ખાસ ઉપસ્થિત રહી તમામ જીતેલા ઉમેદવારોને અભિનંદન પાઠવ્યા હતા. આ સાથે જ વિજેતાઓ દ્વારા મતગણતરી કેન્દ્ર બહાર ઢોલ નગારા સાથે ફુલહાર કરી વિજય સરઘસ કાઢવામાં આવ્યા હતા.
ગ્રામ પંચાયતોને ચૂંટણીના પરિણામો આજે આવી રહ્યા છે. અત્યાર સુધીમાં ડભોઈ તાલુકામાં જે પરિણામો આવ્યા છે, તમામ પરિણામો ભારતીય જનતા પક્ષના ઠેકેદાર સરપંચો અને ગ્રામ પંચાયતના સભ્યો ચૂંટાયા છે. હજુ પરિણામો જાહેર થઈ રહ્યા છે, પણ જે ટ્રેન્ડ દેખાય છે એમાં 100% સરપંચો ભારતીય જનતા પક્ષના ડભોઈ તાલુકામાં ચૂંટાશે એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. પરિણામો આવતા હજુ બીજી ગણતરીઓ બાકી છે, પણ અત્યાર સુધીમાં જે 28માંથી 15એક જેટલા ગામોના સરપંચો ચૂંટાઈ ગયા છે, એ તમામ ભારતીય જનતા પક્ષના સરપંચો ચૂંટાયા છે અને ગ્રામ પંચાયતના તમામ સભ્યો પણ ભારતીય જનતા પક્ષના ટેકેદારો છે. ત્યારે હું
ચોટીલા ગ્રામ્ય વિસ્તારોની ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણીનું પરિણામ તંત્ર દ્વારા જાહેર કરાયું છે. રાજકોટ તરફ જતા હાઈવે પર આવેલા સરકારી વિનયન કોલેજ ખાતે મતગણતરી યોજાઈ હતી. ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર સહિત સરકારી કર્મચારીઓ હાજર રહ્યા હતા, જેમાં વડાણી ગામની સરપંચ તરીકે કનુભાઈ કાનગણ સહિતની પેનલ વિજેતા જાહેર કરાઈ હતી. કાબરણ ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીમાં સરપંચ તરીકે રત્નાભાઈ ડાભી સહિતની પેનલનો વિજય થયો હતો. ખાટડી પેટા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં તરીકે મહિલા સરપંચ તરીકે વિલાસબેન ગોવાડિયા તેમજ તેમની પેનલ વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. તેમજ મગરીખડા પેટા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ફક્ત સરપંચની ચૂંટણી જાહેર કરાઈ હતી, જેમાં ગીતાબેન જાબુકિયાને સરપંચ તરીકે જાહેર તંત્ર દ્વારા કરવામાં આવ્યા હતા. તો આગળ વાત કરીએ ભાવનગરની. ભાવનગર શહેરમાં ભરતનગર ચોકડીથી તળાજા જકાતનાકા તરફ જતો માર્ગ લાંબા સમયથી બિસ્માર હાલતમાં છે. વાહન ચાલકો માટે આ રસ્તો અત્યંત જોખમી બની ગયો છે. છેલ્લા ઘણા સમયથી આ રસ્તાનું સમારકામ ચાલી રહ્યું છે, પરંતુ તેની ગતિ એટલી ધીમી છે કે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને મંત્રી પરસોત્તમ સોલંકીના બંગલા મીરાકુંજથી તળાજા જકાતનાકા તરફ જતો માર્ગ તો એટલો ખરાબ થઈ ગયો છે કે મોટા ખાડાઓ, ઉબડખાબડ સપાટીને કારણે નાના મોટા અકસ્માતો સર્જાવાની શક્યતા સતત વધી રહી છે. વાહન ચાલકો માટે આ રસ્તો વધુ પડકારજનક છે, કારણ કે વાહન સ્લીપ થવાના અને પડી જવાના બનાવો પણ બની શકે છે. સ્થાનિક રહીશો અને વાહન ચાલકો વારંવાર તંત્રને રજૂઆતો કરી રહ્યા છે, પરંતુ પરિસ્થિતિમાં કોઈ સુધારો જોવા મળ્યો નથી. આ માર્ગ પરથી પસાર થતા લોકોને ધૂળની સમસ્યાનો પણ સામનો કરવો પડે છે, જેના કારણે સ્વાસ્થ્ય સંબંધિત તકલીફો પણ ઊભી થઈ રહી છે. મહાનગરપાલિકાના તંત્ર દ્વારા તાત્કાલિક આ માર્ગનું યોગ્ય અને ઝડપી સમારકામ કરવામાં આવે તે અત્યંત જરૂરી છે, જેથી કરીને ભાવનગરના નાગરિકોને સુરક્ષિત અને સરળ મુસાફરીનો અનુભવ મળી શકે. લોકો આશા રાખી રહ્યા છે કે સંબંધિત અધિકારીઓ આ ગંભીર બાબતને ધ્યાનમાં લેશે અને વહેલી તકે કોઈ નક્કર પગલાં લેશે. તો હાલ આજના બુલેટિનમાં મહત્વના સમાચારોમાં બસ આટલું જ. નવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.